આંગણવાડી બહેનોના પ્રશ્ન અંગે ગાંધીનગરમાં રેલી અને જાહેરસભા યોજાશે. આંગણવાડી બહેનો જુદા જુદા પ્રશ્નો અંગે અવાજ ઉઠાવતા ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા ગાંધીનગરમાં રેલી અને જાહેરસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંગઠન ભારતીય મજદૂર સંઘ સાથે સંકળાયેલ અને રાષ્ટ્રીય વિચારધારાથી પ્રેરિત છે. આ અગાઉ મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રીશ્રીઓ તેમજ જવાબદાર અધિકારીઓ સમક્ષ અનેક વખત રજૂઆત કરાઈ હતી, પરંતુ પ્રશ્નોના હલ અંગે માત્ર આશ્વાસનો મળ્યા છે. આંગણવાડી મહાસંઘના આગેવાનો દ્વારા બાર તેર જુલાઈએ યોજાયેલી ગુજરાત પ્રદેશની કાર્યકારિણી બેઠકમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. નિર્ણય મુજબ ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બપોરે બારથી ચાર દરમિયાન ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે રેલી અને જાહેર સભા યોજાશે. મુખ્ય માંગણીઓમાં આંગણવાડી બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ, ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનું અમલીકરણ, ઉંમરના બાદ વિના બઢતી, ખાલી જગ્યાઓ ભરવા, એફઆરએસની સમસ્યાઓનો ઉકેલ અને સ્માર્ટ મોબાઈલની તાત્કાલિક વિતરણનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમ નારી શક્તિની એકતા દર્શાવતો અવાજ બનીને સરકાર સુધી મજબૂત સંદેશ પહોંચાડવાનો પ્રયાસ કરશે.
મારું નામ રાજગોર શિલ્પા છે. ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ ગુજરાત પ્રદેશમાં વિભાગ ઉપાધ્યક્ષ તરીકે સેવા આપું છું. અત્યારે હાલ અમે જે બાર તેર જુલાઈ બે હજાર પચીસના રોજ પ્રદેશમાં અમારા બહેનોના પ્રશ્નો માટે એક કાર્ય સમિતિ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે અમે અવારનવાર સરકારશ્રીને, મહિલા અને બાળ વિકાસના મંત્રીઓને રજૂઆત કરેલી છે, તેમ છતાં અમારા પ્રશ્નોનું સમાધાન થયું નથી. અને અમારું સંગઠન ભારતીય મજદૂર સંઘ સાથે એફિલેટેડ છે અને રાષ્ટ્રીય વિચારધારા સાથે આમ વિચારધારા ધરાવતું સંગઠન છે. જે અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ, આશ્વાસન આપવામાં આવે છે, પરંતુ અમારા પ્રશ્નોનું કાંઈ નિરાકરણ નથી કરવામાં આવતું. આથી અમે એક રેલીનું આયોજન કર્યું છે, જે આક્રોશ રેલી અને જાહેર સભા તરીકે અમે સંબોધન આપ્યું છે. હવે આ આક્રોશ રેલીમાં અમારા કચ્છમાંથી ઘણા બહેનો જવાના છે. એનામાં મુખ્ય પ્રશ્નો છે કે બીએલઓની કામગીરી જે અત્યારે આપવામાં આવી છે એનામાંથી મુક્તિ આપવામાં આવી. ગુજરાત સરકાર ગુજરાત સરકારને ગુજરાતની વડી અદાલતે આદેશ કર્યો છે કે વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં કાર્યકર બહેનો અને હેલ્પર બહેનોનો સમાવેશ કરો, તેમ છતાં સરકાર અમારા વિશે કાંઈ વિચાર કરતી નથી. ઉમ અત્યારે અમારી પાસે પ્રમોશનના ચાન્સીસ હોવા છતાં એકાદ વર્ષ, એકાદ બે મહિના માટે પણ વર્કર બહેનોને પ્રમોશન નથી આપતા. તો અમારી ઈચ્છા છે કે ઉંમરની બાંધછોડ વગર પ્રમોશન આપવામાં આવે. અને જે અત્યારે અમે એફઆરએસ ટીએચઆર વિતરણ કરીએ છીએ, ટેક હોમ રેશન જે ઘરે આપવાનું હોય છે, એમાં એફઆરએસમાં બહુ તકલીફ પડે છે. ફેસ કેપ્ચર કરીને લાભાર્થીને ટીએચઆર વિતરણ કરવામાં આવે છે, પરંતુ ક્યારેક કોઈ કારણસર એફઆરએસ કમ્પ્લીટ થઈ શકતું નથી ત્યારે અમારા લાભાર્થીને પૂરતો લાભ મળી શકતો નથી. તો આ સિસ્ટમ વ્યવસ્થિત કરવા માટેની એક માંગણી છે અમારી. પછી હાલ અત્યારે આટલી બધી એપ્લિકેશન છે અને અમારું સંપૂર્ણ કામ ઓનલાઈન કરવાનું હોય છે. વજન છે, ટીએચઆર છે, ડેલી ટ્રેકિંગ છે, બધું જ અમારે ઓનલાઈન કરવાનું હોય છે. એના માટે સરકારે અમને માત્ર ને માત્ર સિમ કાર્ડ આપેલા છે. તો હવે બહેનો સામાન્ય નોકરી કરે છે તો આટલા મોંઘા ફોન પણ નથી લઈ શકતા, તો અમને આ ડેલી જે ઓનલાઈન વર્ક કરવાનું છે એમાં પણ તકલીફ પડે છે.
અત્યારે અમારો ટાર્ગેટ એવો છે કે દરેક તાલુકામાંથી પચાસ બહેનો આવી શકશે અને આવવાની પૂરી શક્યતા છે.
બેન, જાહેર સભાનું સ્થળ શું રહેશે, સમય શું રહેશે અને તારીખ શું રહેશે?
સર, અમારું સમય છે બારથી ચાર, ચાર ઓગસ્ટ, ગાંધીનગર સત્યાગ્રહની છાવણી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.